સુરતમાં દૂષિત પાણી છોડવા મામલે MLA Vs GPCB સંકલન બેઠકમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે કહ્યું, અમારી વ્યાખ્યામાં આવતું નથી. ધારાસભ્યએ કહ્યું, વ્યાખ્યા બદલો, આરોગ્ય જોખમમાં ના મૂકો.
છેલ્લા કેટલાક સમયથી લિંબાયત, ઉધના સહિતના વિસ્તારોમાં કેમિકલયુક્ત પાણી ગટરમાંથી ઉભરાઈ રહ્યું છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન આવા દ્રશ્યો સામે આવતા લોકોના સ્વાસ્થ્ય સામે મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ મુદ્દો આજે સંકલન બેઠકમાં ચર્ચાયો હતો, જેમાં ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલે ઉધના ઉદ્યોગનગર, ભેસ્તાન જેવા વિસ્તારોમાં તપેલા ડાઇંગ મિલો દ્વારા કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડવામાં આવે છે, તેની સામે કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીએ આ કેમિકલયુક્ત પાણી જે છોડવામાં આવી રહ્યું છે તેને અમે રોકી શકતા નથી, કારણ કે કુતરી ઉદ્યોગની વ્યાખ્યામાં આવે છે. સંકલન બેઠકમાં ધારાસભ્ય સંદીપ દેસાઈએ ગભેણી બુડિયા બ્રિજની નીચે કચરાનો નિકાલ કરવા, 84ના કરાવડા ગ્રામ્ય વિસ્તારમાં મધુરમ સર્કલથી કરાડવા કેનાલ રસ્તા પર ઘરેલું અને ઔદ્યોગિક કચરો ખૂબ જ મોટા પ્રમાણમાં એકઠો થયો હોય સત્વરે દૂર કરવા જણાવ્યું હતું, જેને લઈને કલેક્ટરે સંબંધિત અધિકારીને પ્રશ્નો યોગ્ય ઉકેલ લાવવા સૂચના આપી હતી. પાલ લેક ગાર્ડન થઈ ગૌરવપથ તરફ જતા રસ્તાની વચ્ચે જેટકોના મોટા બે હાઈટેન્શન ટાવરની લાઇન અંડરગ્રાઉન્ડ કરવાની રજૂઆત પણ કરી હતી, જે સંદર્ભે જેટકોના અધિકારીઓએ સત્વરે કામગીરી કરવા જણાવ્યું હતું. બેરિકેડના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, જેથી બિનજરૂરી બેરિકેડ દૂર કરવાની રજૂઆત અંતર્ગત મેટ્રોના અધિકારીએ જણાવ્યું કે સુરત શહેરમાં હાલમાં 30 કિલોમીટરના બેરિકેડમાંથી 15 કિલોમીટરના બેરિકેડ દૂર કરવામાં આવ્યા છે. આગામી સમયમાં જરૂરી ન હોય તેવા તમામ બેરિકેડ હટાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંત ધારા કાયદાનો કડક અમલ કરવાની રજૂઆત કરી હતી. અશાંત ધારા વિસ્તારમાં મિલકતો તબદીલી માટે આજુબાજુના રહેવાસીઓની સંમતિ લીધા વગર એકતરફી નાયબ કલેક્ટર, પ્રાંત અધિકારી મારફતે મંજૂરી આપી દેવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. મિલકત વેચવાના કે તબદીલી બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર અને મામલતદાર સંયુક્ત વિઝિટ કાર્ય અને સ્થાનિક આજુબાજુના રહેવાસીઓને સંમતિ કે અસંમતિની માહિતી મેળવી બંનેના સંયુક્ત અભિપ્રાય આપવા તથા મદદનીશ પોલીસ કમિશનર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પણ સ્થળ વિઝિટ કરી સંયુક્ત સ્પષ્ટ અભિપ્રાય ના આપે તેવી સૂચના હોવા છતાં પણ હાલ જે અશાંત ધારા વિસ્તારની અંદર મિલકતો તબદીલી થઈ રહી છે તેમાં ગેરરીતિ આચરવામાં આવી રહી છે. અભિપ્રાયો પણ વિસંગત હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેની ગંભીરતાથી નોંધ લેવી જોઈએ.